કરે શું થાય? ગુરુનો મહિમા બે મુદ્દા. સેવકને જીભે તાળું રાખવું પડે. હું ચો બોલું છું ને કના મોરી બોલું છું, અને ગુરુ મહારાજને પગે તાળું રાખવું પડે. વાયક વગર કોઈ દાડો ચોય જવરાય નહીં. જ્યારે કોઈ બોલાવે ને, આમંત્રણ હોય ને, તો અહીંયા જાતા વાર થાય નહીં. બાકી વણ તોડાયા ને આગ બારે આયા ને આ બારે નીકળી જા, એક સદગુરુનો ધર્મ નથી સાહેબ. અંચા સદગુરુ નોભી નેણ ઠરે નોભી હે, જેના દર્શન કરતા દુઃખ જાય, દુર્લભ એવા સંતને. એટલે હું પણ આજના સુરમાં સુર પુરાવતો જઉં છું કે મેન મુદ્દો હોય ભક્તિનો તો ઘરી પહેલું પગથિયું. 33 કરોડ દેવી દેવતાઓની સેવા કરો, એમાં અમારો વિરોધ નહીં, પણ ઘરમાં રહેલા મા બાપ અહીંયાથી મોટું કોઈ નથી. જેને મા બાપની સેવા કરી છે ને, મા બાપની ઓતડીયું ઠારી છે, એને થાય છે લીલા લહેર. પણ ચારે કરો, મા બાપ કમાતા હોય, રૂપિયા લાવતા હોય, છોકરાને ખવડાવતા હોય, શું સેવા કરો? પણ જે દાડે બૈક બાપો ખાટલામાં પડ્યા હોય, કરે આવડું પતા હું હોય પડતું હોય, ઈ દાડે છોકરો કે છોકરાની વહુ ખાટલે બેસીને કે બઈ બઈ બાપા કરીને જો મોઢો સોખા કરતી હોય, મનમાં જે કપડા પહેરાવતી હોય, મોંમાં જો ખોરાક હાલતા હોય, તો માતા પિતાના પેટમાં રેલી ઓતેડી બોલે, ઓતેડી બેટા તારું હારું થાજો, તો દુનિયામાં એનું કોઈ ખરાબ કરવા વાળું છે નહીં. સાહેબ, આ તો 7 મીટરની ધજા શિવડાઈ હેડશે પર અંબે માં હોમાં. અંબાજી જો એનો વિરોધ નહીં, પણ તરહુળિયા ઘોટે જાતો થાકે ને એટલે ગીત ગાતા હોય, મારી અંબે મના માથે ફૂલડો ફરફરે ફરફરે. અલ્યા ઘરી જો ઘરી, તારી મા માથે મશોરો ભણ ભણે ભણ ભણે, ઈ ઉડાડી તો અંબા કેશે ખમ્મા ખમ્મા. સાહેબ, પહેલું પગથિયું છે, પોતાના મા બાપ ના હોત તો આજે આપણી આ કાયા ના હોત, આ જગ પરગણામાં માલતા ના હોત. એટલા માટે જોણે અજોણે જો કદાચ મા બાપની ઓતેડી દધાડી અહીંયાને જો કડવો વેણ બોલ્યો અને ઓશમાંથી ઓહુડા પડ્યા ને માવડિયાના, તો કદી સુખી થવાના નથી. ઓય પહેલી એન્ટ્રી પાડજો, એકડો ખૂંટજો, ભક્તિનું પહેલું પગથિયું આટલે ઊભું છે, આટલેથી ચાલુ થાય. માતા પિતા સમાન કોઈ દુનિયામાં દેવ નહીં.
આગળ હેડો. ભૈયા ભૈયાનો રાગ. સાહેબ, આજે તમારું ચૌહાણ પરિવાર સમસ્ત એક છે. હું જોઉં અમે વાતથી અમારે અભયસિંહભાઈ કહેતા હતા, સરપંચ શ્રી હોય હતા, ભલે આપણે કદાચ હોમા હોમા જજુબ્યા હોય, પણ શિવટ ક્ષત્રિય સમાજના આપણે બધા ભાઈ અને ગોમના તો આપણે એક છે. એ તો હોય ચોક ડખો થયો હોય એટલી કડા આખી જિંદગી હોય નહીં. ભયાળામાં ભાવ રાખો, હેત રાખો, પાર કર મન ભજનનો વ્યવહાર, ધણી તારા નોમનો આધાર, ભક્તિ ખેલો ખોડાની ધાર. ભક્તિ શેની છે? વર્તમાનની. વાતું કરે વેદાંતની, ઉતારે આપના તારા. સદગુરુની વાત ના સમજે તો અહીંયા કરતો જમ હારા. હાસુ લ્યો, જમ જમ. તમે કોઈ દાડો જમ નહીં જોયા હોય ભૈલા. જમ જમ પહેલા જમ તો ગમે એવા હોય, પણ અત્યારના જમ તો ઘણા ખરાબ છે. હોય ઘણા ખરાબ. ચો રે આરાઈ મોટા ભાગે હાઈવે રોડ ઉપર ઘણા હોય. હાઈવે ઉપર ઘરેથી હોન્ડા લઈને ઉપડ્યા, હબબ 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 કરતા આયા, પોનગલ લઈને ગુટકા પડીનો મારો ડૂસો અને કોનમાં બે ફોન ના ઘાલે ભૂંગળા અને પછી હબબાટ કરતા જાતા હતા. મોરીથી આયું ખટારું, ચેડથી આયું ઝીપડું, લીધા વસમાં એ પપ્પા જ્યાં. સાહેબ, આ સોટ હતી જમની. આ જમના પહામાંથી બસવું હોય તો કાર્ય મન ભજનનો વ્યવહાર, ધણી તારા નોમનો આધાર, ભક્તિ ખેલો ખોડાની ધાર. ભક્તિ જો ખોડાની ધાર ખેલવી હોય ને તો ભૈયા ભૈયામાં હોવો જોઈએ પેલો રાગ, એનથી વધારે ગુરુ ભૈયોમાં રાગ. અમારે અહીંયા અભયસિંહભાઈ એમના ગુરુ બંધુઓ અહીં ઘણા છે. આ રમેશભાઈ, અમારે બલરામભાઈ, લાલજીભાઈ સાહેબ ગુરુભાઈ છે ને, જયારે જેસલ ને તોરલ, રૂપાબેન માલદે હોમા હોમા મળ્યા ને, એ દાડે એક એક કલાકની મડામૂઠ પડી બાત પીડાઈ હતી. મારા ગુરુ ભાઈ મળ્યા અને ગુરુ ઘરની વાત કહે. ગુરુ ઘરની વાત નોના હુની નથી ભઈલા. આપું તજો હરિભદો નકશિક તજો વિકાર, તુલસી જાકુ વંદન કરીએ એ ભગવાનનો અવતાર. ગુરુ ઘરની વાત છે ને, એ તો તમે પોતાના સ્વરૂપને ઓળખો. તો હું કોણ છું? આ સ્વરૂપની પ્રાપ્તિ ઋષિ મુનિઓ આપણા તમામ સંતો દ્વારા થાય. એટલા માટે વાતને જાણવી હોય તો ભક્તિના પહેલા પગથિયામાં મનુષ્ય થવું પડે. મનુષ્ય, મનુષ્ય સાહેબ, મનુષ્યની અંદર બે વૈડ આવે, સ્ત્રી ને પુરુષ. પાણી બે આમાં રહેવા વાળો છે એક મનુષ્ય, સ્ત્રી પુરુષ એનું એક નર માદાનું વાવેતર છે.
મનુષ્ય કોને કહેવાય? અમારા સિદ્ધ પુરુષો કહેશે, એક કડી કહેતો જો મેળ આવે તો કહું ને. હા હા, એ હાલો મનુષ્ય બાણીને લાવો લઈએ હો રામ, આ અવસરિયો વૈ જાહે. એ હાલો મનુષ્ય બાણીને લાવો લઈએ હો રામ, આ અવસરિયો વૈ જાહે. કે દારૂડિયો માટે છે, જુગારીઓ માટે છે, દાનવ માટે મોનવ થાશે હો રામ, આ અવસરિયો વૈ જાહે.
હલો મનુષ્ય બનીને લાવ લેજો હો રામ, આયા અવસરિયો વહી જાશે. હાલો.
મહાપુરુષો શું કહેવા માંગે છે? હવે અમારે ટેકો આવ્યો છે. હા, શું સાહેબ, તમારે ટેકો જોતો હોય ને તો ઘરમાં રાગ રાખજો. હા, શું જો ઘરનો ટેકો આવી જાય કદી પાછી કોની થાય નહીં. હવે ઘરનો ટેકો આવ્યો છે. ઘરનો ટેકો એટલે પતિ પત્નીમાં હંપ હોવો જોઈએ, રાગ હોવો જોઈએ. જેમ મા બાપ વિશેની સેવા એમ ઘરમાં ધણી ધણિયાણી હંપે રહેજો. 10 દાડે 15 દાડે થૂક ના ઉડાડો. હા, શું તમે તો ખૂબ હારા દેખો છો. હમણાં તો આ કોતરવાડા મુકામે ક્ષત્રિય સમાજમાં તો ચોય થૂક નહીં ઉડતા હોય. બહેનોના માટે ઉત્તમ ભક્તિ એ જ એનો પૈણ્યો પતિ. અમારા સિદ્ધ ઋષિ મુનિઓ બોલે છે, લાલજી ભાઈ, અમારા ઋષિ મુનિઓ કહેતા જશે કે નારી તું નારાયણી. આ નારી છે ને એ જો ભક્તિ કરે ને એની ઉત્તમ ભક્તિ એ એનો પતિ, એ જ એનો ભગવાન. ગુનો તમે ભગવાન ભાલ્યા? હા, શું ભગવાન? આજ તો કેતો જ હું આવ્યો કોતરવાડામાં તો. બહેનોના માટે ઉત્તમ ભક્તિ અને બુનો તમારો ભગવાન હોય ને. આજ હું હાસી વાત કહું છું કે બહેનોનો ભગવાન વતાડતા ચોય જો ખોટું બોલું તો ભાઈઓ સાથ ના હાલતા. અને કેજો બાપુ, આ તો ધર્મ ધરતી ગોમ કોતરવાડા છે, આ ગોમમાં કદી ખોટું ન બોલાય.
હેલો.
અને
તબલચી હોય તો સ્ટેજ ઉપર તાત્કાલિક વધારે તબલચી.
મારા ગુરુજીએ મને પૂરો પરવાનો લઈને મેલેલો કે આ જીભ થકી કશી અજત વાણી બોલવી નહીં. બહેનોના માટે ભગવાન ઈ ઈયાનો પૈણ્યો પતિ. હાસુ ખોટું? ગુનોનો ભગવાન કોણ? ઈયાના પૈણ્યો પતિ. બહેનો ભલે વીર મહારાજ પૂજો, ગોગો મહારાજ પૂજો, રોમોપીર પૂજો, શંકર દાદો, બ્રહ્મા પૂજો, પણ કદાચ જો ઘરમાં પતિ પૂજો પરા ને તો થઈ જાય બેડો. હવે પતિ ચમચમ પૂજાય કેતો છું, કહું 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 ભાઈ, પતિ પૂજવા હોય ને બુન, હવના ઘરમાં બુન પહેલી ઉઠે, ભાઈ ચેડથા ઉઠે. ભાઈ સો ગમે ઈ પાસે ઊંચા હોય, પણ એ ઊંઝેલા પતિને એક મહિનો પજે લાગજો હાથ જોડીને. જો ઊંઝાને લાગશો તો નક્કી જાગતાને લાગશો, લાગશો ને? તમે કોઈ દાડો તમારા આદમીને પજે લાજો? ચમ ભાઈ શું ડખો પડ્યો? ખાવાનું પૂરું કરે, વસ્તારનું પૂરું કરે, દર દાગીના પહેરાવે, ખેતરમાં ફરવા લઈ જાય, જબરા શહેરમાંથી હારી વસ્તુ લઈ આલે, અને તોય કોઈ દાડો હાથ જોડીને પજે ના પડો. આપણે જેટલા ડાયા, આપણો પતિ એ ભગવાન છે. બોલો ભાઈઓ, છે કે નહીં? પતિ એ જ ભગવાન છે. તો એ પતિની પૂજા કરજો. કોઈ દાડો હોમા ના થતા, રીશે ના બળતો, ડોળા ના કાઢતો. મને વિશ્વાસ છે તમે તો નહીં બીવડાવતો હોય. પતિ નાવા બેહે તો બાથરૂમમાં બેહજો, થોડો વહો કહજો, કહો છો કે નહીં? ના ના, તો પસા 60,000ની ભેહો રાખવી છે અને ભે હોજ ઉપર લઈ જઈને ભેહ નવરાવી છે. શું આ ભેહ જેવોય નથી? હમણાં કોઈ દાડો હાથ ના ફર્યો? સાહેબ, ભક્તિના મૂળની પાયાની વાત કુહર્યો. રમત ગમત મસ્કરી ઠઠા ના માનતા, હાસ્ય ગમત નથી કેતો, પણ મારું જીવન જ હાસ્ય રમોજી છે. એટલે કેતો છું શું કે બુનો, તમારા પતિને પ્રેમથી, પતિ નહીં, પતિ તો ઓરિજિનલ છે તમારો, પણ એને ભગવાન માનજો. અને ભગવાન જે ભાઈ માનતી હોય ને, એ પતિની સેવા કરતી હોય, કદી હોમી ના થતી હોય, સણકો ના કરતી હોય. સાહેબ, તમે જુઓ તો પતિ નાવા બેહે બાથરૂમમાં પેહા વગે વહો કરો, પણ ના કર્યા એટલે ભગવાને તમારા હોમી ડાલ નમાઈ. હવના ઘરમાં માલ તો માર્બલ, ટાઈસુ, ચિમેન્ટ પથરાણા, એમાં બહુ બુનન શું મળ્યું? એક ડોલ ને પોતું, વહા ના ઘસા કહો પથરા. સાહેબ, એટલા માટે સત્ય ઘટના કેતો જઉં છું. નર નારીનું એક મતું તો થાહે અમરાપુરમાં થતું. બહેનો, આ બહેનોને સાધારણ ના માનો. મા બાપ છોડ્યા, કટબ છોડ્યા, સરખી સાહેલીનો સંગ છોડ્યો, એના બાપના વસન પાળવા હારું એક પુરુષની પાછળ રોતા રોતા આયા. સાહેબ, આપણે દીકરીને પરણાવે એટલે રોતા રોતા પુરુષની પાછળ આવે છે ને, રોતા રોતા. હવે ઓછા રોવે, મારુતિ કારું આવી ઓગણામ ભીડાવે પરી.
હા, શું લ્યો, નકર પેલા તો જેટલો ઢૂકો મેલતા. કહેવાનો હેતુ મારો શું છે કે ભક્તિ કરવી હોય તો નર નારી હંપે થઈ અને સદગુરુના બોધમાં જાજો. અને ગુરુજીના બોધમાં નર કે નારી એવું કોઈ નથી. અહીંયા તો સિર્ફ મનુષ્ય છે, અહીંયા કોઈ વર્ણ નથી, કોઈ બ્રાહ્મણ નથી, ક્ષત્રિય નથી, વૈશ્ય નથી, શૂદ્ર નથી, બાબા જોગી જંગમ કે શેવડા નથી. સદગુરુનો દેશ એવો છે, અહીંયા તો સિર્ફ મનુષ્ય છે. મનુષ્ય જન્મતું નથી, જન્મે શું? સોડીક છોકરો. કોઈ બુનને નાનું આવે તો પૂછો, આ બુનને શું આવ્યું નાનું? હવે ભણી ગણીને હોશિયાર થયા, હોશિયારી ભાષામાં બોલશો, બેબી કે બાબો. શું નાનું આવ્યું ભાઈ? બેબી કે બાબો. પણ અમારે હમણાં થોડો ગોડો માણસ છે, ગોડી ભાષા, અહીંયા પૂછો કે આ બુનને શું નાનું આવ્યું? આવડી કે આવડો. હા, શું તાર મોણસ ચોઈ ગયું? મોણસ તો આવ્યું જ નથી, નથી જન્મ્યું. તો માણસનો જન્મ ચારે થાય? પહેલી આપણા ભક્તોની સંગત થાય. અને ભક્તોમાં ખૂબ રાગ રાખો. ભક્તોમાં કદી મંડળમાં કમંડળ ના થાય, એની કોઈ દાડો હોર, એની ખૂબ હોર રાખવી. સાહેબ, હમણાં આગળ સાહેબ સુંદર વાત કરતા હતા સ્વરૂપદાસજી કે પંથા પંથીની વાતો છોડો. આ સબ પંથીઓમાં માલવા વાળો કોણ છે એને ઓળખો એને. જો મનુષ્ય થવું હોય તો ચોરી ના કરાય, અને ચોરી કરે ને ચોર કહેવાય, મોણસ કહેવાય. જુગાર રમે એને જુગારીઓ કહેવાય, એને માણસ કહેવાય. સાહેબ, તમે જુઓ, જુગારમાં પોસ પોડવો સતવાદી હોવા.